કે પાંચ દિવસનું અમે અલ્ટિમેટમ આપીએ છીએ, ખેડૂતોની જે માંગણી છે એ માંગણી સ્વીકારવામાં આવે. જો પાંચ દિવસમાં Rajubhai કૂદી પડે ને પછી વાહે કોઈ હોય ને એવું ન થાય.
આ ગુજરાત આ સત્તાધીશોના બાપનું નથી, આ ગુજરાત ખેડૂતોનું, મજૂરોનું, આ જે જે પશુપાલકો છે એમનું બનેલું ગુજરાત છે. તમને તો અમને બેહાડ્યા છે, અમને ઉઠાવતા આવડે છે. એટલે તમે કોઈ અભિમાનમાં ન રહેતા. અત્તરમાં તમે શાળા કરવા આવ્યા હતા, તમારી હું દશા તેર ગામના ખેડૂએ કરી હતી, તમે પાકે પાયે ખબર છે. એટલે તમે અભિમાનમાં ન રાખતા કે અહીંના ખેડૂત સાનુમના બે છે. અને હું તમામ ખેડૂતોને અપીલ કરું છું, આપણે ભાજપ કોંગ્રેસમાં ન વેસાતા, આપણા પ્રશ્ન માટે મજબૂત થઈને લડજો. કોઈની તાકાત નથી તમને હરાવીએ. તમારે અવાજ બનવું જ પડે, તો જ અવાજ ગાંધીનગર સુધી જાય. અને તો જ આ ચોરી વાળા છે ને સાવકારી કરે છે, ચોરી કરવા આવે અને પાછા ગરદણીને બળિયા મારવાની વાતો કરે. આપણને કાયદો બતાવે. આ ડેમનું જે પાણી એને મંજૂરી છે એનીથી ડબલ પાઇપલાઇન તો અત્યારે હાલે છે અને નવ ગણી પાઇપલાઇન લઈને આવ્યા છે. જવા દેવી છે? જવા દેવી છે? તો આ માટે તમારે બધાએ લડવા માટે કાયમ તૈયાર રહેવું જોઈએ. લડવા માટે તૈયાર છો તો જ્યારે જ્યારે પગલા સમિતિ તમને હુકમ કરે ત્યારે તમે હાજર થાજો અને અમારી તાકાત બનજો. કોઈના બાપની તેવડ નથી કે આ ડેમનું પાણી એક ટીપું લઈ જઈએ. જય હિન્દ. હવે Rajubhai કરપડાને આપણે વિનંતી કરીએ કે આપણને માર્ગદર્શન આપે. જયદીપભાઈ.
બધા મજામાં ને?
એ પાણી લઈ જાય તો જરાય મજા નથી.
બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન. આજે અહીંયા તેર ગામ પગલા સમિતિ દ્વારા આમ તો ખૂબ લાંબા સમયથી આ લડાઈ લડી રહ્યા છે અને આ લડાઈમાં બેહી જાઓ, જે જે થાયકા હોય એ બેહી જાઓ. આ લડાઈમાં છેલ્લે સુધી અવાજ આવે છે ને મારો?
ન પહોંચે તો હજી રાજુલા જઈને શેડે સુધી પુગાડવાનો છે આપણે. આજે તેર ગામ સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું અને ખૂબ લાંબા સમયથી દિલીપભાઈ હોય, જયદીપભાઈ હોય, તેર ગામના સરપંચો અને આખી સમિતિ જે મહેનત કરી રહ્યા છે અને મહેનતને પરિણામ સુધી લઈ જવા માટે થઈ અને મોટી સંખ્યામાં હું અગાઉ આવ્યો ત્યારે પણ આ તેર ગામમાંથી ખેડૂતો, પશુપાલકો અને ખેત મજૂરી સાથે જોડાયેલા લોકો મોટી સંખ્યામાં હાજર હતા. આજે પણ મોટી સંખ્યામાં અહીંયા ખેડૂતો ઉપસ્થિત છે. તો આ લડાઈમાં હું રાજુ કરપડા કાયમી માટે અગાઉ પણ કહીને ગયો હતો અને આજ પણ કહેવા આવ્યો છું કે આ લડાઈમાં પરિણામ સુધીની લડાઈ જે પણ લડવાની થાય એમાં રાજુ કરપડા તેર ગામ પગલા સમિતિની સાથે છે. અહીંયાથી ગયા પછી ગયા પછી અમુક નેતાઓના નેતુડીઓના વિડીયો જોયા, એમને એવું કીધું બહારથી આવેલા લોકો અહીંયા આવીને ગુમરાહ કરે છે. બહારથી લોકોને ત્યારે આવવું જોઈએ તમે માઈક આંગલા થઈ ગયા. બીજી વાત કે કોઈ એવું કહેતું હોય કે અહીંયા રાજકારણ કરવા આવ્યા છે, આજે જાહેર મંચથી કહું છું કે હું કોઈ પણ પાર્ટી સાથે ભલે જોડાયેલો હોય પણ એક ખેડૂતના દીકરા તરીકે આજે આ ખેડૂતોની લડાઈમાં સાથે છું. અને આવનાર સમયમાં ભાજપના નેતાઓને કહીએ છીએ કે ધાતરવડી બે માંથી રાજુલા જાફરાબાદને પાણી મળે એ વ્યવસ્થા કરો અને ધાતરવડી એકમાં ખેડૂતો ત્રણ સીઝન લઈ શકે એટલું કાયમી ખેડૂતો માટે પાણી રાખો. રાજુ કરપડા તેરે તેર ગામમાં ભાજપનો પ્રચાર કરવા તૈયાર છે. તૈયાર હોય તમે તો આવી જાઓ સામે. રાજકારણ છોડી દો. હું મારી પાર્ટીનો ખેસ ફેંકીને ખીતીએ ટીંગાડીને આવું. તમારામાં તાકાત હોય તો ખેડૂતો માટે બહાર આવો. બીજી અમુક અમુક નેતાઓએ વાત કરી, જેવી રીતે માડીએ વાત કરી કે ગઈ વખતની સભામાં હજારોની સંખ્યામાં ભીડ હતી તો આ ખેત મજૂરો દાડિયા લાવ્યા હતા, આવું કહેવામાં આવ્યું. આજે અમારી માડીએ કીધું અહીંયા કે જો તમારામાં માણસ ઓળખવાની તાકાત હોય, જો તમે ખેડૂતોને ઓળખી શકતા હોય, જગતનો બાપ કોણ હોય ને કેવો હોય તમારે જોવો હોય તો એક વખત અહીંયા આવી જાવ, અમે તમને બતાવીએ જગતનો બાપ કોને કહેવાય ને જગતની માં કોણ છે. વાતો કરે છે પોલીસને આગળ કરીને. આજે અહીંયા જે આ દાદા ઉભા છે મારી બાજુમાં, આ જે નેતાઓ છે ને એના બાપ દાદાઓને સાઠ વર્ષે ટેકે ટેકે હાલવું પડે, પગના ત્રણ ઢીસણના ઓપરેશન થઈ ગયા હોય. આ અમારા ખેડૂતનો દીકરો પંચોતેર વર્ષે એક પગે આયા ટોલી ચડી જાય છે.
કારણ કે આને પેટમાં અનીતિનું કાંઈ નાખ્યું નથી, ભ્રષ્ટાચારના પૈસા નાખ્યા નથી. મને તો સાંભળવા મળ્યું કે અહીંયા ચૂંટાયેલા એક બે નેતા ઘંટીઓમાંથી એ કમિશન લે છે, દુકાનોમાંથી, લાઈનોમાંથી, રોડમાંથી, આ બધું લેતા લેતા હજી એમના પેટ પૂરા થતા નથી, પેટ ફૂલ થતા નથી. તો નાની નાની દુકાનો હકાવતા હોય એને એક મહિને બે હજાર રૂપિયા આપવાના છે. મારી વાત સાચી હા કે ના? એને કેવા આવ્યા છીએ કે આ વખતે ખોટા ઠેકાણે ભરાઈ ગયા છો. તમે એવું સમજો છો પોલીસને આગળ કરશું અને ખેડૂતોનો અવાજ દબાવી દઈશું. યાદ રાખજો, જે દિલીપભાઈએ વાત કરી એ વાતને હું આગળ પણ ધપાવું છું. અને અહીંયા મંચ પર ઊભા થયા પહેલા કીધું છે ને એ દિવસે કીધું છે કે રાજકીય વાત કરવા માટે રાજુ કરપડા આવ્યો નથી. મારી પાર્ટીની મારી રાજકીય નેતાગીરીની વાત કરવી હોય તો ચૂંટણીઓમાં કરશું. આજે ખેડૂતોની લડાઈમાં સહભાગી થવા આવ્યો છું અને જે પાર્ટીના નેતાઓને ખેડૂતોના મત જોઈતા હોય એ આ લડાઈમાં સહભાગી થવા આવે. આ દાદા બોલવા ગયા એટલે એમને બોલતા બંધ કરી દેવામાં આવ્યા પ્રશાસન દ્વારા, એટલે એમના મોઢે પટ્ટી બાંધી દીધી. એટલે પ્રશાસન, તંત્ર અને આ સરકાર ખેડૂત જયારે બોલવા જાય છે ને તો એને મૂંગા કરવાના પ્રયત્ન કરે છે ને એનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા માટે આ દાદાએ મોઢા પર પટ્ટી લગાવી છે. કહેવામાં આવે છે ખેડૂત પ્રધાન દેશ, કહેવામાં આવે છે કે અર્થવ્યવસ્થામાં મોટો એવો ફાળો ખેડૂતોનો છે, પણ આ જગતના બાપનું બિરુદ જેને મળ્યું છે એ જગતનો બાપ આજે પાણી માટે આઝાદીના સત્યોતેર વર્ષ પછી ભીખ માંગે છે. શર્મિંદા થવું જોઈએ, સરકારે ડૂબી મરવું જોઈએ. જ્યારે બોલવા ગયા દિલીપભાઈ, જયદીપભાઈ જેવા આગેવાનોએ ખેડૂતોને આગળ આવીને કહ્યું કે ના બોલો આ પ્રશાસન સામે, તો પોલીસને આગળ કરીને બંદી બનાવીને સાવરકુંડલા સુધી લઈ જવામાં આવ્યા. એટલા માટે આજે આ બંદી બનાવ્યા છે દાદાને. આજે ગુજરાતના ખેડૂતોની શું હાલત છે આ દુનિયાને બતાવવા માંગીએ છીએ. ગુજરાતના ખેડૂતોની હાલત શું છે એ બતાવવા માંગીએ છીએ. દેશના એક એક રાજ્યમાં, દેશના તમામ રાજ્ય સુધી આપણા ગુજરાતના ખેડૂતોની વેદનાને પહોંચાડવા માટે આજે આ બંને દાદાએ મોઢા પર પટ્ટી બાંધી છે કે અમને મૂંગા કરી દેવામાં આવ્યા અને બંદી બનાવી દેવામાં આવ્યા છે. એના માટે થઈ અને રચનાત્મક આ કાર્યક્રમ દાદાએ કર્યો છે. ખરેખર પ્રશાસનમાં અને ચૂંટાયેલા નેતાઓમાં શરમ હોય તો એ નેતાઓએ ખેડૂતોની વાત સાંભળી અને પોતે અહમમાં ના આવવું જોઈએ. મને એ પણ જાણવા મળ્યું, ગઈકાલે અમુક અમુક લોકોના અહીંયાથી ફોન આવ્યા એ કે ફલાણા નેતા આવ્યા એટલે ફલાણા નેતા હવે ખંભા ઉલાળે છે. મારી વાત સાચી છે? ઓલો ભાજપનો નેતા આવશે તો આ ભાજપનો નેતા કામ નહીં થવા દે, આ આવશે તો ઓલો નહીં થવા દે. એટલે ગધા પાટી આવે એમાં ધરોડીનો શું વાંક છે?
ગામડે ગામડે ગધાડા પાટવી આવે, એમાં ઓલી નાહકની ધરોડી તો આમથી કૂટાઈ જાય. તમારે બાજુ હોય તો ભ્રષ્ટાચારના પૈસા લેવામાં બે રોડના કોન્ટ્રાક્ટમાં વેચી લેજો, પણ અમારા ખેડૂતોના પાણી ઉપર તમે રાજકારણ કરો છો, ભગવાન ક્યારેય તમને માફ નહીં કરે. શબ્દો લખી રાખજો. આજે તમારા કોન્ટ્રાક્ટો માટે લાઈનોમાંથી જે તમને પૈસા મળે છે એના માટે થઈ અને આજે ખેડૂતોને ખેડૂતની માતાઓને તમે દુખી કરો છો. આવનારી પેઢી એની સાક્ષી હશે. જો તમે ખેડૂતોના હિતમાં વિચારજો, નહીતર ભગવાન મને બોલાવે છે દીકરીએ દીવો નહીં રે, આ પરિસ્થિતિનું નિર્માણ થશે. તમે કરોડો રૂપિયા ભેગા કરી લેશો, કોના માટે કરશો? ખેડૂતોનું શોષણ કરીને પૈસા ભેગા કરશો. તમારી પચાસ પચાસ કરોડ રૂપિયા, સાઠ કરોડ રૂપિયા કમાવા માટે થઈ અને ખેડૂતોના જીવન દોરી સમાન સિંચાઈના પાણીમાંથી જે ખેડૂત પોતાનો પાક બચાવે છે, પોતે જે ઉત્પાદન લઈને પોતાનું ગુજરાન ચલાવે છે, પાણી ચોરી જવાના ધંધા તમે કરો છો ને, ભગવાન ક્યારેય તમને માફ નહીં કરે. બીજી મારી છેલ્લી વાત કરી દઉં કે અહીંયા જયારે આ મોટી સંખ્યામાં બળદગાડા અને ટ્રેક્ટરો આવ્યા છે, મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત છે, આપ સૌને એક વિનંતી કરીશ કે માત્ર સભા પૂરતું અહીંયા હાજર નથી રહેવાનું. અહીંયાથી આપણે એસડીએમ ઓફિસે જઈએ છીએ, ડાયરેક્ટ ત્યાં જઈએ છીએ ને અત્યારે તો, વચ્ચે ક્યાંય બીજો, તો આપ બધાએ એસડીએમ ઓફિસે અહીંયાથી તમામે આવવાનું છે. બે હાથ ઊંચા કરીને સહમતિ આપો, બધા આવશો ને? પોલીસને વિનંતી કરીએ છીએ, તમને ત્રણ ટક જમવાનું અમારો ખેડૂત પૂરું પાડે છે, તમે માફ મારેજો. અમારી લડાઈમાં અમારી લડાઈમાં કોઈનો હાથો બનીને પોલીસ ના આવે, વિનંતી કરીએ છીએ. બાકી આ લડાઈ જગતનો બાપ લડવા નીકળ્યો છે, કોઈ તાકાત નથી કે એને રોકી શકે. અમારી શાંતિથી રજૂઆત થશે, પણ જો કોઈ અવાજ દબાવવાના પ્રયત્ન કરશે તો અમને બધી રીતે રજૂઆત કરતા ફાવે છે. છેલ્લી વાત જે દિલીપભાઈએ વાત કરી, એમાં સમિતિ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. આપ સૌની સહમતિ લેવા માંગુ છું. પાર્ટી સાઈડમાં મૂકો, રાજકારણ સાઈડમાં મૂકો. આજે સમિતિ દ્વારા જે માંગણી સ્વીકારવામાં નહીં આવે તો છઠ્ઠા દિવસે ગામડે ગામડે બેનરો લાગશે, ભાજપના નેતાએ ગામમાં પ્રવેશ કરવો નહીં. મારી વાત સાથે સહમત છો? બીજી વાત કે તમે એવું સમજતા હોય કે આ દોઢસો બસો ત્રણસો ખેડૂત અહીંયા બોર્ડ ઉપર સાવણી નાખીને બેહી રહે તમે આ લાઈન નાખી દેશો, એ પણ તમને ચેતવવા આવ્યા છીએ કે પાંચ દિવસમાં નિર્ણય લઈ લેજો. બાકી આવનાર સમયમાં આ તેર ગામ પગલા સમિતિ અહીંયા જે ધાતરવડી ડેમના જે લાભાર્થી ખેડૂતો હતા એને જે અન્યાય થયો છે એ અન્યાયોની ડિઝાઇન કરી મોટું બેનર બનાવી આવનાર સમયમાં જ્યાં જ્યાં ચૂંટણી આવશે ત્યાં આ ખેડૂતો, આ સમિતિના લોકો ત્યાં ભાજપ વિરુદ્ધમાં પ્રચાર કરવા જશે. મારી વાત સાથે સહમત છો બધા?
ખેડૂતો આજુબાજુની અંદર અમારું માવઠું એ પછીનો અત્યારે સરકાર તરફથી એક પરિપત્ર આવ્યો છે કે જે ખેડૂતના ખેતરની અંદર પાક હોય ને એનો સર્વે. હવે આ આને તો વાવી દીધું, એને ખેડૂતમાં પાક રાખવાનો. અમારા ખેરાળીના સરપંચ શ્રી
ભાઈએ જે વાત કરી એ તો ખરી જ, પણ અમે જે આપણી મુખ્ય પીડા છે પેલા એની કઈક દવા કરીએ. બાકી તો આ લોકોએ જે ભાઈએ વાત કરી, ખરેખર સર્વેના નાટકો થાય છે. ગ્રાઉન્ડ પર આવીને સર્વે થતો નથી, કાં તો સર્વે કરવામાં આવે તો ખોટો સર્વે કરવામાં આવે છે. ખેડૂતોને વળતર ન ચૂકવવું કેવી રીતે એનું સમજી વિચારીને ઓફિસમાં બેસીને આયોજન કરવામાં આવે છે. અત્યારે કમોસમી વરસાદ માવઠું પડ્યું, જેના કારણે ખેડૂતોને લગભગ સૌરાષ્ટ્રના તમામ ગામડાઓમાં, દક્ષિણ ગુજરાતના તમામ ગામડાઓમાં જ્યાં કેરીનો પાક હતો, જ્યાં તલનો પાક હતો, જ્યાં બાજરીનો પાક હતો, આ તમામ જગ્યાએ ડુંગળીમાં ખાસ કરીને આ તમામ જગ્યાએ મોટી માત્રામાં ખેડૂતોને નુકસાન થયું છે. પણ ખેડૂતો માટે બોલનારો આ સરકારમાં એક પણ પ્રતિનિધિ નથી. ખેડૂતો માટે અવાજ ઉઠાવનારો એક પણ નેતા બચ્યો નથી. ત્યારે આપણી સ્વયંભૂ જવાબદારી બને છે કે નેતાઓ તો માઈક આંગલા થઈ ગયા, પણ અમે જગતના બાપ છીએ અને એમને એમની ઓકાતનું ભાન કરાવી દેવાની જવાબદારી અમારી છે. તો આજે મુખ્ય આજે બે નિર્ણયો સમિતિ દ્વારા લેવામાં આવ્યા છે. પાંચ દિવસનું અલ્ટિમેટમ, અલ્ટિમેટમ પછી ભાજપના નેતાઓની ગામડામાં પ્રવેશ બંધી, અને ત્યાર પછી જે કોઈ ચૂંટણી આવશે એ ચૂંટણીમાં અહીંયા નજીકમાં જે ચૂંટણી આવે પછી વિસાવદર હશે તો શુભ શરૂઆત વિસાવદરથી થશે. કોને મત દેશો એ અમે નહીં કહીએ, પણ ભાજપને મત ન દેતા. ભાજપ સરકાર ખેડૂત વિરોધી છે. એમના નેતાઓના કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવા માટે થઈ ખેડૂતોનું સિંચાઈનું પાણી ચોરવાનું કામ ભાજપે કર્યું છે. આ વાતને લઈ અને આવનાર સમયમાં જ્યાં જ્યાં ચૂંટણી આવશે ત્યાં જશું. સરકાર પાંચ દિવસમાં અમારી માંગણી સ્વીકારી લે તો હું જાહેરમાં હું રાજુ કરપડા સરકારની વાહવાહી કરીશ, અને જો માંગણી નહીં સ્વીકારે તો આ સમિતિ આવનાર ચૂંટણીઓમાં જ્યાં ચૂંટણી આવશે ત્યાં ભાજપને હરાવવા માટે પ્રચાર કરશે. મારી વાત સાથે સહમત છો બધા? તો અહીંયાથી હવે આપણે એસડીએમ ઓફિસે, પ્રાંત સાહેબની ઓફિસે આપ સૌએ જવાનું છે. થોડો તડકો છે, ગરમી છે, થાક્યા હશો, બધું સાચું છે, પણ આ લડાઈ આપણા બાળકોના અસ્તિત્વ માટેની લડાઈ છે. આ લડાઈ આપણી ખેતી બચાવવા માટેની લડાઈ છે. આ લડાઈમાં થાકી જશું તો નહીં આપણું ચાલે, આ લડાઈમાં ઝૂકી જશું તો આપણને નહીં ફાવવા દે. આ લડાઈ તો મજબૂતાઈથી લડવાની છે અને પરિણામ ખેડૂતના ફેવરમાં લાવવાનું છે. બોલો ભારત માતા કી. આપ સૌનો ખૂબ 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 ફરી ફરી વખત આભાર. પણ પ્રાંત ઓફિસે આમાંથી એક પણ માણસે ઓછા થવાનું નથી, વચ્ચેથી નીકળી જવાનું નથી. તમામ લોકોએ પ્રાંત ઓફિસ આવવાનું છે. સહમત છો ને બધા? એટલે સ્વેચ્છાએ બધાની જવાબદારી છે. આજે ત્યાં જઈએ, પ્રાંત સાહેબ કહે છે પ્રાંત સાહેબને બે માથા ઉગ્યા. મારી વાત સાચી છે? જઈએ, રામ ભગવાનના વિચારો સાથે લઈને જઈએ, કંઈક સારું થશે, નહીતર નાભીમાં બાણ મારશું. બરાબર? આપ સૌનો ફરી ફરી વખત ખૂબ ખૂબ આભાર.